ગુજરાત સુવર્ણ સુરક્ષા સેતુ, જામનગર, રાજુભાઈ સોની અને સેક્રેટરી. તો આ વખતના બજેટ માટે મારે કહેવાનું એવું છે કે બજેટમાં જે ટેક્સીસમાં રાહત મળી એના હિસાબે લગભગ 30-35 હજાર રૂપિયા 100 ગ્રામે ભાવ ઘટ્યા છે. તો જે સતત ભાવ વધતા હતા એના હિસાબે 30,000 ભાવ જે ઘટ્યા, 30-35 હજાર જે ભાવ ઘટ્યા, એ બહુ સારી વાત છે અને ગ્રાહક લોકોને બહુ રાહત થશે. ભવિષ્યમાં ભાવ વધશે વધશે એવી જ બધાને શંકા હતી. તો આ તો જેને કહીને એક જાતનું સરપ્રાઈઝ મળી કે 6.5% ડ્યુટી ઘટી અને સીધા 30-35 હજાર ઘટી ગયા. તો સાધારણ અથવા મધ્યમ વર્ગના માણસોને જે રૂપિયા રૂપિયાનો હિસાબ કરતા હોય એ લોકોને તો ઘણી રાહત થશે અને નવું સોનું અને ચાંદી ખરીદવાનો થોડોક ઉત્સાહ રહેશે.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.